પોરબંદરના મહીરા ગામે રહેતા એક વૃદ્ધ પર બે શખ્સોએ ખેતરના શેઢા પર વાયર નાખવા બાબતે હુમલો કર્યો છે. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે porbandar સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મહીરા ગામે રહેતા સાગણભાઈ હાજાભાઈ ઓડેદરાના ખેતરના શેઢા પર તેના પાડોશી ખેડૂત કેશુ ગીગાભાઈ ઓડેદરા નામના શખ્સ દ્વારા વાયર નાખવામાં આવ્યા હતા, જે બાબતે વૃદ્ધ સાથે આ શખ્સે બોલાચાલી કરી હતી. ત્યારબાદ વૃદ્ધ ઉપર કેશુભાઈ ગીગાભાઈ અને રામદે ગીગાભાઈ નામના બે શખ્સો દ્વારા પાઇપ અને ધોકા વડે હુમલો કરાયો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે porbandar સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે.
મોરું સાંગણ ઓડેદરા. બાપાનો ફોન આવ્યો ને હું તેડવા ગયો, <clears throat> માર્યો હતી કેસુ ગીગા ને રામદે ગીગા એ. પછી અમે ત્યાં ગયા, તેડવા ગયા હતા, તો એ કેસુ ગીગા ને રામદે ગીગા ભાગી ગયા થોડી. એ આ વાયર ઝટકાને એને ખોડ્યો હતો ને ડોહિલ બાપાએ કીધું અહીં વાયર ખોડો તો અમારે ખેડવું કેમ? પછી એની ગાયરું દીધી અને ડોહિલ બાપાને એક પાઇપ માર્યો હાથમાં, બે પાઇપ પડી ગયા, પડીને પાછા બે ત્રણ પગમાં મારી લીધા.
શેઢા ઉપર ઝટકા વાયર બાંધવા બાબતે વૃદ્ધ ઉપર થયેલ હુમલાની ઘટનામાં પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.